જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો વાગી ગયા છે 11, ગામમાં જમવા જવાના છે મારા મામાને ત્યાં. તો જો જયદીપ મૂકવા આવે છે અને દહીણા મૂકવાના છે, બે કામ ભેગા થઈ જાય. મોડું બહુ થઈ ગયું, હું વહેલું જાઉં પણ તોય મોડું થઈ જ જાય ધરા. તો હાલો પછી વ્લોગ કન્ટિન્યુ કરી અને જાય. અને જો આ બાજુ છે ને જસ્મીન ભેહું ચારે છે, ઘડીક વાર હજી ચારે પછી બાંધી દે છે. તડકો બહુ થઈ ગયો ટાણમાં. જાય ચરે ભેહું, તડકો બહુ જ થઈ ગયો એટલે જાજી વાર ટકીએ નહીં, આઘણી આવતી રહે. જો જયદીપ દહીણા ટીગાડતો લાગે, દહીણા લઈએ છે. અહીં પડ્યા જયદીપ. હાલો પછી જવા દઈ, બહુ મોડું થઈ ગયું. 11માં 5-6 મિનિટની જ વાર છે. જો હવે આઘણી અહીં ખાડો જરાક ભર્યો ને એમાં પડીએ, એમાં છે ને કપાણ લાગે, પછી પાણી તપી ગયું હોય ને. ચાલો તો આપણે જવા દઈએ. હાલો તો વાગી ગયા છે 4:45 અને જમીન આવીને અને હુઈ ગઈ હતી ઘડીક વાર, એટલે વ્લોગ પછી હે ને અટાણે જો ભાણા કર્યા પછી હું ચાલુ કરું ને તો પછી ટેન્શન નહીં નાખે, વ્લોગ વાહે પછી કામ બાકી રહી જાય. અને અમારે હે આજે આ ભાઈનો હેપી બર્થડે વયો ગયો હતો, અડધો અડધો નહીં પણ અડધાથી જાજો વયો ગયો, હવે તો પા ભાગનો રહ્યો. તો happy birthday.
Thank you.
Happy birthday મેં તો બધાને મોર કીધું, બીજા કોઈ કીધું નથી. એટલે ઉમતા મલક હો બિચારા એમ બધાની સ્ટોરીઓ મેન્શન કરી. હા, લખમણ મામાએ કીધું અને સ્ટોરી મેન્શન કરી, એટલા મેસેજ આવ્યા તો એ બધાને thank you કહી દે ભાઈ.
યુટ્યુબર.
હા, ઘણા યુટ્યુબર અમારા હગાવાલા બધાની સ્ટોરી મેન્શન કરી, હેપી બર્થડે કીધું એને બધાને ધન્યવાદ એમ કીધું ગુજરાતીમાં.
પણ આપણે કઈ બર્થડે મનાવતા નથી.
હા, અને હે ને પાઉંભાજી ખાવા જાવું હતું પણ એ બધું નક્કી નથી કઈ હજી.
અને આપણે કેક ને આપણે કઈ કાટતા નથી, બરોબર?
કાટતા હું ખાધી નથી, એક ફેર બનાવી હતી ને ઘરે.
નથી કરતા આપણે બર્થડે નું રાખી.
એટલે ખાવી હોય ને તો ઘરે બનાવી લેવાય ને કાં લઈને ખાઈ લેવાય.
અચ્છા.
આમ કોઈ દી છે ને કેક લીધી જ નથી. એક ફેરે મારો બર્થડે હતો ને તે મેં ચાખવા હાટું બનાવી હતી કેવી બને કેક. તો એ છે ને આ બધા મારા મોર ખાઈ ગયા હતા, થોડીક જ બનાવી હતી. અને જેનો બર્થડે હતો ને એનો વાહે જરાક જ વહી હતી, મહિંડા ને બધા લુંદા ને લુંદા ખાવા. અને જો મારી મમ્મી વાહિંદા કરે છે.
અને જસ્મીન ને લખમણ મામા બે વાડીએ ગયા હતા કપાસ ઉપાડવા. ઉપાડવા ગયા હતા કે લેવા? હા, હેઠાનું ને કપાસનું ને એવું ભેગું હાલે છે ને આપણે ભેહું નાખી દેવો હવે. કોક કોક લીલા છોડવા હે ને બધા, બાકી ઓલો બરી ગયો એ ઉપાડી નાખી દે હેઠે, તો પછી એમાં કંઈક વવાય. અને મોટર કાલ ઉતારી, પછી પાછી બરી ગઈ, તો પાછી હમી થવા ગઈ. આવે તો થાય એટલે અટાણે પાણી તો ઘણું છે, પણ તોય જો આવી રીતના હેરાન થાય. બોર ભર્યા ઘણે આખા વાવ્યું પણ શું કામના. અને ચા પીએ છે બર્થડે બોય, ચા ઓછા પીજે. અને આજે મારે પાયેલી એવું માથું સડાયું ને એને જાઉં હે સરવા, અને લઈ જતા નથી, કારણ કે એ સરે નહીં ને સરવા દે નહીં. શું છે તારે? હો હો આયદરુતી કયું ની માથા ચડાવે હાવ. એ પાયલ શું છે ગાંડી? અને જો મારી મમ્મીએ ખાંડના તગારા ભરી લીધા, કાયમ મોડું થઈ જતા હોય, વેલેરા ભરાઈ ગયા ને બતાવી દઉં કેટલા તગારા છે. 9 તગારા હે. જો 4 અહીં પડ્યા, એક વાં અને 4 અહીંયા. જો આનું વેસમાં ચાલુ જ રહે ભૂંગળું. 9 ભેહું દોવા દે છે તો 9 તગારા ભરાઈ ગયા. એ આ નહીં ઉતારવા દે વિડીયો ભાઈ સાહેબ, ખીચડે મારવા દોડતી નહીં હો કોઈ દી. અને જો આમાં બધું ખેદાન મેદાન પડ્યું, હવે આ બધું હમ કરું છું. હંજે અહીંયા ઓરા ખાધા હતા એ આગળ હું ક્લિપ મૂકી દે આગળ, એ આ આગળની ક્લિપ ઉતારેલ છે ને જો અટાણે તો હું ભેહાણ કરી નાખું ખાઈ ખાઈ. જો આજે અમારો ગોવાળ બન્યો છે જયદીપ, આજ એનો વારો આવી ગયો. આપણે અહીંથી છે ને ચા પાઈ દઈ બાયપાસ. અને જો આ અમારે છે ને રિક્ષો હતો ને એનું પાંજરું છે. મારા પપ્પા પહેલાં છે ને રિક્ષો હાંકતા અને છોકરાઓને નિશાળિયાઓને છે ને ભણવા લેવાને મૂકવા જતા ને તો એમાં જ આમાં ઠેલા રાખવા જોતું આ એનું છે ઈ. એટલે આપણે અહીંયા અટાણે છે ને કામ આવી ગયું આડું દેવામાં. અને જ્યાં બધી ધોઈડીઓ આવે ભૂરકડી, હજી તો વાર છે ભૂર્યું. પાણી પીવા આવતી હોય એવડા તરાવડા આડા આવે ને તો ક્યાંય પીતી નથી. એક તો પાણી છે નહીં અને અહીંયા આવીને અવેડા મોઢું નાખે ડાયરેક્ટ. જયદીપ પી જા ને, નકર પપ્પાને દેવા જાવો પછી. જો ધોઈડા આવે એટલા હે ને જયદીપ લઈ ગયો તો ચારવા. કેટલી ભેહું છે? 5 ભેહું છે અને 2 ઓલા જીનકા પાડેડા. અને આની આની આખું વ્લોગ જ નથી બનાવી દીધો પાયલી. અને આને અહીંયા ભેહું બાંધવાનું ચાલુ થઈ ગયું. ભેહ ક્યાં હોય? ગોપી છે. હું કાકા ભેહ ના દેખાય. હું 8 ક્યાં 8 છે? ઓય તો એ તો ઉમણી હશે ને, પણ પાણી થઈ ગયું. કાલ આવી જાય મોટર. હા તે કાલ, આજ ને કાલ 2 દી. અને જે આનંદ બિચારીને હમણાં ખીલો બદલાવાનો ક્યાંય જગ્યા જ નથી. અહીંયા છાંયો હે ને ત્યાં રાખી. હાલો ગોપી, ધીરી થાજે હો, ધીરી ધીરી ધીરી. નકર આને છે ને દોડવાની ટેવ છે, હળી કઢાઈ જાય.
એ ભાઈ, તાર ચા પીવું હોય તો પી લે ને, હું અહીં અડધી કલાકથી ઊભી. જો લોલી બે મા દીકરી એ બસ બાધે ખીંગડા હાલવે કે હું ભેગ્યું ને ભેગ્યું. ઈ બે મા દીકરી હે જો, અને ભૂરી ભૂરિયું બે, બંસીને ભૂરી બે મા દીકરી. હાલો તો જો બધા ઓરા ખાવા એક ફેરે છે ને તૈયાર હેકેલા લઈ આવ્યા હતી, ખાઈ લીધા હતા. આજ ખેર જો કાચી માંડવી લઈ આવ્યા હે ને મારી મમ્મી ઓરા બનાવે હે. અને જો મારા પપ્પાની માં બેઠેલી તરત હેકાઈ જાય હો માં, એમાં ના નાખ ફોતરા કોક છેતરાઈ જાય કે રે. હું જોઈ લાકડી એવડે.
લેવાય નહીં.